બોલ શ્રી યમુના માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. લીલું લીલું ઘરસોળું યમુના માતનો રે, લીલું લીલું ઘરસોળું યમુના માતનું રે. માના ઘરસોળે સોનલા કિનાર, લીલું લીલું યમુના માનું ઘરસોળું રે. માના શરણે માના ઘરસોળે રાશિ સૂરજ શોભતા રે. માના ઘરસોળે રાશિ સૂરજ શોભતા રે. માના ઘરસોળે શાર શાર વેદ, લીલું લીલું યમુના માતાનું ઘરસોળું રે. માના ઘરસોળે તારલિયા ટમટમે રે. માના ઘરસોળે તારલિયા ટમટમે રે. માના ઘરસોળે ફૂલડાની વેલ, લીલું લીલું યમુના માનું ઘરસોળું રે. માના ઘરસોળે સોનલા વેડલા રે. માના ઘરસોળે સોનલાના વેડલા રે. માના ઘરસોળે રસાયું છે શાર, લીલું લીલું યમુના માનું ઘરસોળું રે. માતો ઘરસોળું ઓઢીને નિસરિયા રે. માતો ઘરસોળું ઓઢીને નિસરિયા રે. આવ્યા આવ્યા છે વિશ્રામ ઘાટ, લીલું લીલું યમુના માનું ઘરસોળું રે. આવ્યા આવ્યા છે વિશ્રામ ઘાટ, લીલું લીલું યમુના માતાનું ઘરસોળું રે. માતો ઘરસોળું ઓઢીને ઝૂલતા રે. માતો ઘરસોળું ઓઢીને ઝૂલતા રે. ઝૂલે ઝૂલે છે મથુરાની માત, લીલું લીલું યમુના માતાનું ઘરસોળું રે. ત્યાં તો રાધાજી ઝૂલાવાને આવ્યા રે. ત્યાં તો રાધાજી ઝૂલાવાને આવ્યા રે. આવો આવો મારી વાલી બેન, લીલું લીલું યમુના માતાનું ઘરસોળું રે. બેન ઘરસોળાની મને ખતશે રે. બેન ઘરસોળાની મને ખતશે રે. બેની કહો ને એના મૂલ લીલું લીલું યમુના માતાનું ઘર સોળું રે. પૂછે રાધાજી યમુના માતને રે, પૂછે રાધાજી યમુના માતને રે, બેન ક્યાંથી લાવ્યા છો ઘર સોળું રે? બેની ક્યાંથી લાવ્યા છો ઘર સોળું રે? લીલું લીલું યમુના માતાનું ઘર સોળું રે. ત્યારે યમુનાજી મુખેથી બોલ્યા રે, ત્યાં તો યમુનાજી મુખેથી બોલ્યા રે, બેની નથી ઘર સોળાના મૂલ લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. બેની નથી ઘર સોળાના મૂલ લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. મારું ઘર સોળું મૂલ અનમોલ છે રે, મારું ઘર સોળું મૂલ અમૂલનું રે. બેની મળતું નથી તો ક્યાંય લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. શ્યામ સુંદર એ ઘર સોળું મેં ઓઢિયું રે, શ્યામ સુંદરનું ઘર સોળું મેં ઓઢિયું રે. મારા રુદિયામાં રમતું યાજ લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. મારા રુદિયામાં રમતું યાજ લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. ઘર સોળું ગવરાવે એ પ્રેમથી રે, ઘર સોળું ગવરાવ્યું મેં પ્રેમથી રે. ઘર સોળું ગાય કોઈ પ્રેમથી રે, તેનો હોજો શ્રી વ્રજમાં વાસ લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. તેનો હોજો શ્રી વ્રજમાં વાસ લીલું લીલું યમુના મૈયાનું ઘર સોળું રે. લીલું લીલું ઘર સોળું યમુના માતનું રે. બોલ શ્રી યમુના માત કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.